મારું નામ જયદીપ લાવડિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ફ્લડ સેલ, રાજકોટ.
રાજકોટના ડેમોની સ્થિતિ શું છે અત્યારે? કેટલા ડેમ છે તમારા?
અત્રેની કચેરી અંતર્ગત 37 ડેમોનું ફ્લડ સેલ આપણે અહીંયાથી ચલાવવામાં આવે છે. તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની વાત કરીએ તો તેમાં વેણુ, મોજ અને ભાદર ડેમોમાં ઘણો સારો વરસાદ છે અને આ ડેમોમાં અત્યારે સાર્વત્રિક 80થી 90% જેટલો ડેમ રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયો છે. પછી અહીંયા આપણે આજી 3, ન્યારી 2 ડેમોમાં પણ ઘણી સારી આવક થઈ છે. તે ડેમોમાં બી સ્થિતિ 85થી 90% જેટલો ભરાઈ ગયો છે. બાકીના ડેમોમાં 30થી 40% જેટલા અત્યારે રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયા છે.
આવક કેવડી કહેવાય આમ કહે તો સાહેબ?
આ વખતે ઉપલેટા તાલુકામાં સારી આવક છે, બાકી બધે વરસાદ થોડો ઓછો પડ્યો છે એઝ પર.
આપણા રાજકોટ શહેરના નજીકના ડેમોની આવક કેવી છે ક્યાં?
નજીકના ડેમોમાં ન્યારી 1 છે, તેમાં 50% જેટલો પાણીની આવક થઈ ગઈ છે. બાકી જે આજી 3 ને ન્યારી 2માં આપણે વાત કરીએ એમ 85થી 90% જેટલી પાણી છે. બાકી સોળવદર, ફોફળ એ ડેમોમાં પણ સારી આવક છે.
ગત ચોમાસા કરતા આ ચોમાસામાં શું ફેરફાર લાગી રહ્યો?
ગત ચોમાસા કરતાં અમુક જગ્યાએ ગત ચોમાસા કરતાં પાણીની આવક ઘણી ઓછી થઈ છે અને બાકી ઉપલેટા અને આજી એ ડેમોમાં આપણે રેગ્યુલર ગત ચોમાસા જેટલી જ પાણીની આવક થઈ છે.
શું લાગે છે, આ ચોમાસા પૂર્વે થઈ જશે? ચોમાસામાં ઓવરફ્લો થશે ડેમો બધા?
આઈએમડીના રિપોર્ટ પ્રમાણે હજી આવતા મહિનાના આ મહિનાના એન્ડ સુધીમાં વરસાદ ઘણો સારો થવાની સંભાવના છે, તો ડેમો 100% ભરાઈ જશે.
ઓકે.
ઓકે.